Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું જાડા પૌવાનો ચેવડો. તો ચટપટો અને જલ્દી બની જાય તેવો આપણે ચેવડો બનાવીશું. તો ચાલો સ્ટાર્ટ કરીશું. તો સ્વાદિષ્ટ અને ચટપટો એવો જાડા પૌવાનો ચેવડો બને તે પૌવા આપણે પહેલાં સૌપ્રથમ લઈ લેશું. તો આ મેં પૌવા લીધા છે. તો આ પૌવા જાડા આવે છે, જે આપણે ચેવડો બનાવીએ તે પૌવા આવે છે. તો આ પૌવાને આપણે તળવાના છે. સુર પૌવા આવે એને તળવાનો પડે, એને ખાલી શેકી નાખો એટલે એનો સરસ મજાનો થઈ જાય. પણ મેં આ તળવાના લીધા છે. તો પાંચસો ગ્રામ મેં પૌવા લીધા છે. ત્યારબાદ આના મસાલા તમને બતાવું છું. મસાલામાં અહીંયા મેં લીધું છે ત્રણ ચમચી બુરું ખાંડ છે તે લીધી છે. બે ચમચી મેં ધાણા આખા લીધા છે અને આપણે આ વડિયારી છે તે એક ચમચી લીધી છે. આમચૂર પાવડર એક ચમચી છે. તો મીઠું સ્વાદ અનુસાર છે અને એક ચમચી લાલ મરચું પાવડર છે, ત્રણ લીલા મરચાં છે અને ચાટ મસાલો અડધો અડધી ચમચી છે અને વઘાર માટે કઢી પત્તા છે. ત્યારબાદ આપણે શિંગદાણા લીધા છે, તે પણ આપણે તળીને લેવાના છે. તો ત્યારબાદ આપણે અહીંયા એક બાઉલ લીધું છે, મિક્સર જાર લીધું છે. તો એમાં આપણે બધા મસાલા ક્રશ કરવાના છે. તો સૌપ્રથમ આપણે જે ધાણા છે આખા એ લઈ લેશું, વરિયાળી લઈ લેશું. એ આખું જીરું છે તે અડધી ચમચી લીધી છે. પછી મીઠું છે તે લઈ લેશું, પછી આમચૂર પાવડર લઈ લેશું, ચાટ મસાલો લઈ લેશું અને લાલ મરચું પાવડર છે. હવે આ બધાને આપણે ક્રશ કરી લેવાનું છે. આમાં જે મોરસ છે આપણે દળેલી એ તે નાખવા નથી અત્યારે, એ આપણે પાછળથી નાખીશું. હવે એને આપણે આખા પાખો દળી લેશું. તો આપણો મસાલો બધો દળાઈ ગયો છે. હવે એક બાઉલમાં લઈ લેશું. તો દળેલો મસાલો છે તે આપણે એક બાઉલમાં લઈ લેશું. અને અહીંયા આપણે પૌવા તળવા માટે તેલ પણ મૂકી દીધું છે, તેલે આવી ગયું છે. તો આપણે પૌવાને તળી લેશું. અહીંયા આપણે પૌવા તરવાનો જે જારો છે મારી પાસે તે લીધો છે. આપણે તેલમાં ડાયરેક્ટ નથી લેવાના, કારણ કે તેલમાં લઈશું તો પાછા અડધા બળી જાય ને અડધા સારા રહે એવું થાય. તો આપણે ડાયરેક્ટ આપણે આ વાટકામાં તળી લેશું અને હલાવી લેશું એટલે એનું ટેક્સચર સરસ આવી જાય અને તળાઈ પણ સરસ જાય. તો તમે જોઈ શકો છો, અને તેલ પણ આપણું બગડતું નથી. તો આ તળાઈ ગયા છે. હવે એક આપણે વાસણમાં લઈ લેશું. તો આ રીતે આપણે બધા પૌવા તળી લેશું. જેટલા સમય એટલા જ નાખવાના છે, કારણ કે તો હરખા ફૂલે અને સરસ તળાઈ જાય. જો વધારે નાખશો તો તમારે કાચા પાકા રહી જાય છે. થોડા થોડા તળવાના એટલે સરસ મજાના તળાઈ જાય ને આ પૌવાના ચેવડો તમે બનાવશો ટેસ્ટ પણ એટલો સરસ આવશે ને કે તમે ખાતા રહી જશો.
તો આ રીતે બધા આપણે તળી, અહીંયા જોઈ શકો છો આપણા બધા પૌવા તળાઈ ગયા છે. હવે પૌવાને આપણે સાઈડમાં મૂકી દેશું. ત્યાં સુધીમાં આપણે જે સિંગદાણા છે તે આ વાટકામાં જ તળી લેશું, એટલે એકારે બધા સિંગદાણા આપણે તળી લેશું. તો મેં બસો ગ્રામ સિંગદાણા લીધા છે, પાંચસો ગ્રામ પૌવા છે, એમાં બસો ગ્રામ સિંગદાણા લીધા છે. તો એને આપણે તળી લેશું ધીમા તાપે, એટલે સરસ ક્રિસ્પી થાય અને લો ટુ મીડિયમ રાખશું આપણે ગેસ, એટલે સરસ શેકાઈ જશે અને અંદરથી ક્રિસ્પી પણ થશે. તો આ રીતે આપણે બધા શેકી લેશું. આ સિંગદાણા શેકાઈ ગયા છે, એ બાઉલમાં લઈ લેશું. તો આપણે આ બાઉલમાં કાઢી લેશું. હવે આમાં આમાં આપણે જે લીમડી છે તે તળી લેશું. લીમડી તળવાથી ક્રિસ્પી રહેશે અને બગડે નહીં, એટલા માટે મેં તળીને પછી આપણે લેશું. તો લીમડીને તળાતા કાંઈ વાર નથી લાગતી, એક સેકન્ડમાં સરસ મજાની તરાઈ જાય છે, તમે જોઈ શકો છો. તો આપણે લીમડી પણ તળાઈ અને ક્રિસ્પી પાન થઈ ગયા છે. તો તમને અવાજ પણ આવે છે, જોઈ શકો છો. હવે એ લીમડીને પણ આપણે સિંગદાણાના ભેગી લઈ લેશું. ત્યારબાદ આપણે લઈશું આ લીલા મરચાં મેં લીધા છે, ત્રણ મરચાં છે, તે પણ આપણે તળી લેશું. આ તળાઈ જાય પછી આપણે એનો વઘાર કરી દેશું. તમારે સૂકો મેવો ગમે તે નાખવો હોય તે તમે લઈ શકો છો. તો આપણા મરચાં પણ સરસ તરાઈ ગયા છે, શેકાઈ ગયા છે. તો આપણે લીમડી ભેગા લઈ લેશું. હવે આપણે વઘાર તરફ જઈશું. આપણે તેલ મૂકી દીધું છે. તેલને આપણે બહુ ગરમ નથી થવા દેવાનું. જો બહુ ગરમ થવા દેશું તો આપણો મસાલો જે આપણે અંદર ઉમેરશું તે બધો બળી જશે, એટલે બહુ તેલ આપણે ગરમ નથી થવા દેવાનું. સહેજ સહેજ થાય એટલે મસાલામાં ઉમેરી દેવાનું છે. તો મિત્રો, મારો વિડીયો તમને કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, તો મારા નવા નોટિફિકેશન તમને મળી રહે. તો અવનવા વિડીયો મૂકીશું, સૌથી પહેલાં તમને મળે. અને કોમેન્ટ ચોક્કસથી કરજો. તેલ ગરમ થઈ ગયું છે, તો જે મસાલો લીધો છે તે લઈ લેશું. તો મેં અહીંયા ઉપર હળદર થોડીક લીધી છે, પાંચ ચમચી જેવી. તો આપણે મસાલો બધો એમાં લઈ લેશું અને ગેસ બંધ કરી દેશું, કારણ કે આપણા મસાલા વરી જશે એટલા માટે. હવે આ મસાલાને, મસાલો આપણો તેલમાં મેં લઈ લીધો છે અને બહુ તેલ ગરમ નથી કર્યું, તો એ મસાલાને આપણે લઈ લેશું પૌવામાં, તળેલા પૌવા છે તેમાં આપણે લઈ લેશું.
અને હવે એને આપણે હલાવી લેશું. આ રીતે હલાવી લેશું એટલે સરસ મજાનો મસાલો આપણા પૌવાની અંદર કોટ થઈ જાય છે. અને જો ઠરી જાય તો પછી હાથેથી જ આપણે એને મિક્સ કરી લેશું, એટલે એક સરખો મસાલો બધામાં ચડી જાય. તો અહીંયા આપણે મસાલો બધો મિક્સ થઈ ગયો છે. હવે થોડો ઠરી ગયો છે. ઠર્યા પછી આપણે થોડીક જે મોરસ લીધી છે ખાંડ દળેલી તે લઈ લેશું અને એને ચાળી લેશું. એને ચાળીને જ લેવાની, કારણ કે આ દળ્યા પછી જો થોડીક વાર પડી રહે તો પણ ગાંઠા થઈ જાય છે. તો આ રીતે આપણે એને ભાંગી લેશું ગાંઠા એક વાટકીની મદદથી અને એમાં લઈ લેશું, ઉમેરી દેશું એટલે સરસ ભળી જાય, કારણ કે ગાંઠા રહી જાય તો મોઢામાં આવે આખા ગાંઠા. તો હવે આપણે એને મિક્સ કરી લેશું. તો આ રીતે બધું ચેવડાને મિક્સ કરી લેશું. તો ચટપટો એવો સરસ મજાનો ચેવડો આપણો તૈયાર છે. હવે આપણે જે લીમડીને મરચાંને લીધું છે તે આપણે ઉમેરી દઈશું. હવે મિક્સ કરી લઈશું બધું. તમે જોઈ શકો છો, સરસ મજાનો ચેવડો આપણો બની ગયો છે, રેડી છે. તમે એકવાર બનાવશો એટલે તમે બજારમાંથી લેતા ભૂલી જશો અને સરસ એવો મજાનો ચેવડો આપણો ટેસ્ટી પણ એવો બને. ઘરે મસાલાથી તમે જે બનાવો તે સરસ જ બને અને છોકરાને બધાને ભાવે તેવો સરસ મજાનો ચેવડો આપણો રેડી છે. સરસ મજાનો ટેસ્ટી અને ક્રિસ્પી સરસ મજાનો ચેવડો બનીને તૈયાર છે. તો તમે જરૂરથી બનાવજો. તો કોમેન્ટ કરજો તમને કેવો મારો વિડીયો લાગ્યો. મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.